રાજકોટ મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટ રજૂ થયું. વર્ષ બે હજાર ચોવીસ પચીસનું આરએમસીનું બે હજાર આઠસો સત્તર પોઈન્ટ એંસી કરોડનું ડ્રાફ્ટ બજેટ થયું. ગત વર્ષે છવ્વીસો અડત્રીસ કરોડનું આરએમસીનું બજેટ હતું. સત્તર પોઈન્ટ સિત્તોતેર કરોડના કરબોજ સાથે ડ્રાફ્ટ બજેટ રજૂ થયું છે. ગાર્બેજ કલેક્શનમાં ચાર્જ બમણો કરવા સૂચન અપાયું. પ્રતિદિન એકથી વધારી બે રૂપિયા કરવાનું સૂચન છે. વોટર ચાર્જ વાર્ષિક પંદરસોથી વધારી સોળસો કરવાનું સૂચન છે.
આપણું જે પ્રસ્તાવિત આપણું જે બજેટ છે બે હજાર ચોવીસ પચીસ માટેનું, એ બજેટનું જે કદ છે એ રૂપિયા બે હજાર આઠસો ને અઢાર કરોડ જેટલું આ બજેટ કદ રહેશે. બે હજાર ત્રેવીસ ચોવીસનું જે બજેટ હતું એ બે હજાર છસો ને આડત્રીસ કરોડનું હતું. આ વખતનું આપણું જે પ્રસ્તાવિત બજેટ છે એનું કદ બે હજાર આઠસો ને અઢાર કરોડ જેટલું રહે છે. બે હજાર ત્રેવીસ ચોવીસના આપણા જે રિવાઇઝ અંદાજો છે એ લગભગ બે હજાર ચારસો ને બોતેર કરોડ જેટલા રહે છે. ન્યારી ખાતે એકસો પચાસ એમએલડીનો ફિલ્ટર પ્લાન્ટ આપણે પ્રસ્તાવિત કરેલો છે. લગભગ જે ખર્ચો છે એકસો ને એકાવન કરોડ રૂપિયાનો આ ખર્ચો છે. આપણે આમ તો એનું જમીન આઈડેન્ટિફિકેશન એ બધું પણ ઓલરેડી કરી દીધેલું છે, એટલે ઝડપથી આ કામો આગળ વધે. વોટર પ્રોજેક્ટ સેલ એ કામગીરી પૂર્ણ કરે પછી એને આગળની કામગીરી એ પ્રોજેક્ટ સુપ્રત કરી દેવાનો રહેશે વોટર ઓપરેશન અને મેન્ટેનન્સ સેલને. એટલે ઓપરેશન અને મેન્ટેનન્સ માટેની પણ ડેડિકેટેડ ટીમ રહેશે, જેનું કામ માત્ર ને માત્ર જે પ્રોજેક્ટ ઓપરેશનલ છે એનું સુપરવિઝન કરવું, એના નાના મોટા પણ જે પ્રશ્નો છે એનું ઇમિડિયેટલી રેમેડિયલ એક્શન્સ એમાં એન્શ્યોર કરવા, જેથી કરીને એકબીજા સાથે ઓવરલેપિંગ ન થાય અને તમામ કામગીરી સેપરેટ ટીમ મારફતે કરી શકાય. ત્રીજો મહત્વનો જે સેલ આપણે વોટર મેનેજમેન્ટ યુનિટમાં કરી રહ્યા છે એ જળ સંચય માટેનો સેલ આપણે પ્રસ્તાવિત કરી રહ્યા છે. એંસી ચોરસ મીટરથી સો ચોરસ મીટરનો કાર્પેટ એરિયા હોય તો વોટર રિચાર્જ ડિપોઝિટ એક હજાર જેટલી એમાં રહેશે. સોથી બસો ચોરસ મીટરનો કાર્પેટ એરિયા હોય તો બે હજાર રૂપિયા, બસોથી ત્રણસો હોય તો ત્રણ હજાર રૂપિયા, ત્રણસો ચોરસ મીટરથી ચારસો ચોરસ મીટર હોય તો ચાર હજાર રૂપિયા, ચારસોથી પાંચસો ચોરસ મીટરનો કાર્પેટ એરિયા હોય તો પાંચ હજાર રૂપિયા અને પાંચસો સ્ક્વેર મીટરથી મોટો કાર્પેટ એરિયા હોય તો આ દસ હજાર રૂપિયાની ડિપોઝિટ આપણે પ્રસ્તાવિત કરી રહ્યા છે કે જેથી કરીને મહત્તમ કામો પ્રાઇવેટ સોસાયટી અને નવું જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમાં જનભાગીદારીથી સુનિશ્ચિત કરી શકાય. આ ડિપોઝિટ જ્યારે બી બીઓ આપણે ફાઇનલ ઇસ્યુ કરીશું એના એક વર્ષ પછી પચાસ ટકા આપણે રિફંડ કરીશું, જેથી કરીને ખરેખર ત્યાં વોટર રિચાર્જિંગ સ્ટ્રક્ચર બનેલું છે અને બન્યા પછી એનું ઓપરેશનમાં પણ છે એ એન્શ્યોર થાય એટલા માટે પચાસ ટકા ડિપોઝિટ આપણે બીયુ ઇસ્યુ કર્યાના એક વર્ષ પછી પરત કરીશું અને બાકીની પચાસ ટકા છે એ બીજા એક વર્ષ પછી, એટલે કે ટોટલ પ્રોજેક્ટ પૂર્ણ થયાના બે વર્ષ પછી હંડ્રેડ પર્સન્ટ ડિપોઝિટ આમાં પરત કરી દેવામાં આવશે.